હા, બતાવી તો દચું આમાં.
સ્વાગત છે નવા બ્લોગમાં. દસું જોવે છે લાઇટ વાળા બૂટ, તમને બધાને બતાવે જો. હા, સાઈઝ બને એટલે અવાજ તો આવે જ, ઘડઘડ ઘડઘડ.
હાલ અમારા હાચુ ને દચુ બી તૈયાર થઈ ગયા છે, હવે જવાના છે બહાર ફરવા.
તો બે નીકળી ગયા બહાર હરવે હરવે જો. દચું હજી થોડીક વાર લાગશે ઉતરતા, હરવે હરવે ઉતરશે. એ ભાઈ ગયા ડેલાને બહાર જો. ડેલો ખુલ્લો મૂક્યો એટલી વાર હોય. હવે જવાનું દહીણું મૂકવા.
ઉપડે તાર કરતા. ક્યાં જવું આપણે? દહીણું મૂકવા ક્યાં જવાનું? હમ
તો આ જુવાન જો જવાની તૈયારી કરવા માંડ્યો, એ ગાડીમાં બેસવા માંડ્યો જો, ટક ટક કરતો.
ચપ્પલ હમણાં, હા હા ચપ્પલ હમણાં પહેરાવું. મોઢામાં ચાવી નાખ મારી.
તો કોલન મંડાઈ ગયા હો પણ.
એ નો રે એમ ઊભું.
વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.